જ્યારે થાય તો બધું હંગાત કરજો, કશું નહીં.
હા, તો રેવા દો.
અને હરી કરો, આપણે નવો રોડ કરશું.
તમે નહીં કરો, જવા દો, વાંધો નહીં, અમને તો આદત પડી છે.
નવો જ કરજો ભાઈ.
ચાલો હવે કામ નથી કરવું એમ કહીને અધિકારીએ તો ચાલતી જ પકડી. દ્રશ્યમાં તમે જોઈ રહ્યા છો તે અધિકારી Kheda જિલ્લાના કપડવંજના દાસલવાડા રોડ પર ડમ્પર, રોડ રોલર અને મજૂરો સાથે આવીને ખાડા પૂરવાની કામગીરી કરી રહ્યા હતા. ત્યારે ગ્રામજનોએ અધિકારીને માત્ર એટલું જ કહ્યું કે સાહેબ, કામગીરી બરાબર કરજો, ચાર ખાડા પૂરીને આખો રોડ છે એ પેપર પર ન બતાવી દેતા. બસ આટલી નાની અમથી વાત પર સાહેબને મરચા લાગ્યા અને તેમણે પોતાના મગજનો પારો ગુમાવી બેઠા. ત્યારે અધિકારીએ ગ્રામજનોને જવાબ આપવાના બદલે રૂઆબ ઝટકતા એવું કહ્યું
તરી લખવાનો ભાઈ, બે લખવાનો શીખ ફક્ત એમાં.
અરે દાદા, જો બધા ખરાબ નથી હોતા ને બધા ખોટા નથી હોતા, બરાબર?
હા.
પબ્લિસિટી માટે આવું ના કરો તમે.
ગઈ વખતે.
કે પબ્લિસિટી માટે આવું ન કરો અને ચાલો હવે કામ નથી કરવું એમ કહીને કામ પડતું મૂક્યું, તેમજ ડમ્પર અને રોડ રોલરને ત્યાંથી લઈ અને તેમણે તો ચાલતી જ પકડી. લાગે છે ભાજપ સરકારમાં નેતાઓની જેમ અધિકારીઓને પણ ચરબી ચડી ગઈ છે.